વડોદરાની પ્રખ્યાત જગદીશ ફરસાણ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. જગદીશ ફરસાણ દુકાનના ગ્રાહકને એક કડવો અનુભવ થયો હતો. કોર્પોરેશનના સિક્યુરિટી કર્મી અહીંયા પહોંચ્યા હતા મીઠાઈ લેવા માટે, જો કે તેમણે જે મીઠાઈ મેળવી તેમાંથી જીવાત નીકળી હતી. હલવાસનની એક મીઠાઈ હતી જેમાંથી માખી નીકળી. ખંભાતના પ્રખ્યાત હલવાસનમાંથી માખી નીકળી હતી. કુકીઝ પણ વાસી નીકળી હોવાનો ગ્રાહકનો આરોપ છે. જગદીશ ફરસાણના નામે ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અગાઉ પણ જગદીશ ફરસાણ વિવાદમાં આવી ચૂક્યું છે. ગ્રાહકે લીધેલ બાખરવડીમાંથી ફૂગ નીકળી હતી.
જંગમહેલ ખાતે જે જગદીશ સ્વીટ એન્ડ ફરસાણ છે, ત્યાંથી 3 તારીખે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરેલું છે, એટલે પણ કમ્પ્લેન મળેલી છે કે એમને અહીંયાથી હલવાસણ ખરીદેલું હતું, તો એ હલવાસણમાં માખી જોવા મળી છે. એટલે હાલ અહીંયા ઇન્સ્પેક્શન કરીને હલવાસણનું સેમ્પલ લેવામાં આવે છે. તપાસમાં તો અહીંયા જે બીજા બોક્સ છે એ બધા મેં ખાસા બધા જેટલા બોક્સ છે ખોલીને ચેક કર્યું. હાલમાં તો એમાં અંદર કોઈ એવું માખી મચ્છર જોવા મળેલ નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે અહીંયાથી સેમ્પલ લઈ અને ઇન્સ્પેક્શનની પ્રક્રિયા કરવામાં આવશે.
તો મોટી મોટી બ્રાન્ડના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સવાલ એ છે કે ક્યાં સુધી લોકોના સ્વાસ્થ્ય સાથે આ રીતે રમત રમાતી રહેશે, ક્યાં સુધી લોકોના જીવન સાથે ચેડા થતા રહેશે? આવી એક દુકાન નથી, પરંતુ અનેક એવી દુકાનો છે, અનેક એવી મોટી બ્રાન્ડ છે, અનેક એવા મોટા નામ છે કે જેમના શોપમાંથી આ રીતે જીવાત મળી આવતી હોય છે અને છતાં પણ આરોગ્ય વિભાગ મૌન હોય છે. આરોગ્ય વિભાગ કોઈ કાર્યવાહી કરતો નથી, ફક્ત સેમ્પલ લઈને સંતોષ માની લે છે. આ બધી એવી બ્રાન્ડ છે કે જે બ્રાન્ડના નામે લોકો પાસેથી તગડી રકમ વસૂલે છે, પરંતુ તેની સામે લોકોને જાણે કે મોતના મુખમાં ધકેલે છે. ઘણા બધા સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. શા માટે જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તે એક સૌથી મોટો સવાલ છે અને ક્યારે આવા એકમો બંધ થશે, ક્યાં સુધી જનતાએ નાણાં આપીને બીમારી ખરીદવી પડશે? ઘણા બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે, પરંતુ એક બાદ એક આવી ઘટનાઓ બની જ રહી છે.